દર્શક મિત્રો, અત્યારે મારી સાથે ફોરેસ્ટ ખાતાના એક નિવૃત્ત અધિકારી એમજી દેત્રોજા સાહેબ જોડાયેલા છે. સાહેબ, આ જે બેગ છે આમાં માટી ભરેલી છે, આવી હું હજારો બેગ અહીં જોઈ રહ્યો છું, તો આમાં કંઈ પ્લાન્ટેશન કરેલું છે અથવા તો વરસાદ થાય પછી કરવાનું છે? આ શેને માટેની તૈયારી છે?
આ પચીસ બે હજાર પચીસની સાલમાં આમાં રોપા ઉછેરવા માટે બનાવેલા છે.
હમ હમ બરાબર.
આમાં માટી, ખાતર, સેન્દ્રિય ખાતર, ડીએપી બધું મિક્સ કરી અને આ કોથળી ભરવામાં આવી છે.
હમ બરાબર.
બરાબર. હવે આમાં જ્યારે અમે વરસાદ થશે ને ત્યારે જે આપણે વડના, પીપળના બધા રોપા છે ને આમાં રોપશું, એ એ આમાં વાવશું.
હમ હા જી, એટલે મધર પ્લાન્ટ તૈયાર કર્યા છે એ આમાં વાવી દેશો. બરાબર.
બરાબર. એમાં હોલ કરી અને પછી એમાં વરસાદ થઈ જશે ત્યારબાદ, એટલે આ એના માટે તૈયાર કરવામાં આવી છે.
હમ બરાબર. ઓકે. અચ્છા, એટલે આવતા વર્ષના ચોમાસાની તૈયારી આમાં થશે.
આવતા વર્ષના ચોમાસાની
અચ્છા, આમાં એ તમે Mother Plant વાવો, Mother Plant તો આટલો નાનો હોય છે, એકાદ ફૂટ જેટલો, તો એક ચોમાસું એટલે એક વર્ષ પછી જ્યારે આવતું ચોમાસું આવશે બે હજાર પચીસ, ત્યારે એ પ્લાન્ટ કેવડો થઈ ગયો હશે?
એ પ્લાન્ટ આપ જોઈ રહ્યા છો, આઠ દસ ફૂટના થઈ જશે.
અચ્છા, આઠ દસ બાર ફૂટનો. ઓકે. અચ્છા, એટલે બીજ વાવીને જે પ્લાન્ટ તૈયાર કરીએ છીએ એનું આયુષ્ય વધુ હોય છે, એ વધુ ટકાઉ હોય છે, એમાં રોગની શક્યતા ઓછી છે.
વધુ હોય ઓછી.
બરાબર છે, સરસ. અચ્છા, આ આવી કેટલી આપણે આ જે બેગ તૈયાર કરી છે આવતા વર્ષ માટેના લગભગ કેટલા?
આ આ સાઈડ ઓલી છે એક લાખ
એક લાખ બેગ તૈયાર કરી છે આવતા ચોમાસા માટે.
તૈયાર કરે છે આવતા ચોમાસા માટે.
ખૂબ મોટું કામ થયું છે.
અને અત્યારે આમાં એ વડના અને પીપળના બી ના જ નાખવાના છે રોપા, એટલા માટે જ આ બનાવી.
દર્શક જી જી, વાહ દેત્રોજા સાહેબ, ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે જોયું ને કે લાખો કરોડો વૃક્ષોની જરૂર છે આપણે ગુજરાતમાં વાવવાની, અને એને માટેની તૈયારી અહીંયા અત્યારે થઈ રહી છે. આવતા ચોમાસાની તૈયારી એડવાન્સમાં થઈ રહી છે, આપણે જોયું.